કોંગ્રેસ નેતા ભાજપમાં જોડાશેની ચર્ચા વચ્ચે મોહન કુંડારિયાનું નિવેદન. સુરતમાં 2 દિવસ સુધી ચાલેલા હાઈ વોલ્ટેજ રાજકીય ડ્રામાનો અંત આવ્યો અને સુરત લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ વિજેતા જાહેર કરવામાં આવ્યા. કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું એ પછી તે ભૂગર્ભમાં ઉતરી ગયા છે, ત્યારે રાજકોટના સાંસદ મોહન કુંડારિયાએ આ અંગે નિવેદન આપ્યું છે. તેવામાં રાજકોટના સાંસદ મોહન કુંડારિયાએ સુરત બેઠક બિનહરીફ જાહેર થવાને લઈને અને કોંગ્રેસના નિલેશ કુંભાણીને લઈને નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે કોંગ્રેસના ઉમેદવારને ફોર્મ ભરતા પણ આવડતું નથી. ઉમેદવારને ફોર્મ ભરતા ન આવડતું હોવાથી ફોર્મ રદ થયું. કુંડારિયાએ કોંગ્રેસ પર આરોપ લગાડતા એમ પણ કહ્યું કે કોંગ્રેસ દિશાવિહીન છે અને ભાજપ પર આરોપ લગાવી રહી છે. રાજકોટના સાંસદ મોહન કુંડારિયાએ કહ્યું કે ગુજરાતની જનતાએ ગઈકાલે ચમત્કાર કર્યું. રાજ્યમાં બાકીના 25 કમળો સારી રીતે ખીલશે. તેમણે સુરતમાં મતદારોને લાખ લાખ અભિનંદન પણ પાઠવ્યા છે. રાજકોટના સાંસદ મોહન કુંડારિયાએ સુરત બેઠક પર થયેલા હાઈ વોલ્ટેજ રાજકીય ડ્રામાને લઈને કોંગ્રેસ પર પ્રહાર કર્યા છે.